Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ફરાળી વડાની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો Farali vada બનાવવા માટે અહીં મેં થોડી મેથી લઈ લીધી છે. મેથીને આ રીતે એકદમ ઝીણી સુધારી લેવાની છે
અને મેથીને ઝીણી સુધારીને પાણીથી સાફ કરી લેવાની છે. ત્યાર પછી અહીં મેં 3થી 4 લીલા મરચાં લીધા છે, કાચી સિંગ લીધી છે, થોડા તલ લીધા છે, એક મોટી વાટકી મોરૈયો અને એક વાટકી સાબુદાણા લઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે સાબુદાણાને અને મોરૈયાને મિક્સચરમાં ક્રશ કરી લેવાના છે. એકદમ સરળ રીતે અને એકદમ થોડા જ સ્ટેપમાં આ રેસીપી બની જાય છે અને આ રેસીપી એકદમ સ્વાદિષ્ટ પણ હોય છે અને ઉપવાસમાં કે વ્રતમાં તમે આ રેસીપીને ખાઈ પણ શકો છો. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનામાં જ્યારે ઉપવાસમાં આપણને કંઈક અલગ અલગ વેરાયટી ખાવાની ઈચ્છા થાય છે તો આ વેરાયટી તમે એકદમ સરળ રીતે બનાવી પણ શકો છો. તો અહીં આપણા સાબુદાણા અને મોરૈયો એકદમ ઝીણું ક્રશ થઈ ગયું છે. તો હવે એને એક મોટી તપેલીમાં કે કોઈ પણ આ રીતના વાસણમાં લઈ લેવાના છે અને હવે કાચી સિંગને અને તલને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. તલને અને કાચી સિંગને એકદમ ઝીણા જ ક્રશ કરવાના છે. પછી તેને પણ આ જ મોરૈયા સાથે મિક્સ કરી લેવાના છે. તો હવે કાચી સિંગ અને તલ ક્રશ થઈ ગયા છે. તમે વિડીયોમાં જુઓ છો, બસ એટલા જ આપણે તેને ક્રશ કરવાના છે, એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. હવે તેને પણ મોરૈયા સાથે મિક્સ કરી લેવાના છે અને હવે આ મિશ્રણમાં લીલા મરચાં ઉમેરી લેવાના છે. અને અહીં આપણે જે મેથી લીધી હતી તેને મેં પાણીથી ધોઈ દીધી છે અને હવે મેથીને પણ આ મિશ્રણમાં ઉમેરી લેવાની છે. અહીં મેથીની જગ્યાએ તમે કોથમીર પણ ઉમેરી શકો છો. કોથમીર ઉમેરવાથી પણ આ Farali vada સરસ લાગે છે. હવે તેમાં થોડું મીઠું ઉમેરી લેવાનું છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીં મેં એક નાની વાટકીમાં મરી લીધા છે અને મરીને પણ મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. મરીને એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. જો તમારી પાસે મરી પાવડર પડ્યો હોય તો તમે તેને પણ ઉમેરી શકો છો. તો હવે આપણા મરી પણ ક્રશ થઈ ગયા છે, તો મરીને પણ આ મિશ્રણમાં ઉમેરી લેવાના છે. અને અહીં મેં થોડો લીંબુનો રસ ઉમેરી લીધો છે. લીંબુનો રસ અને મરી પાવડર ઉમેરી લીધા પછી થોડું દહીં ઉમેરી લેવાનું છે. દહીં તમે તમારા સ્વાદ અનુસાર ઓછું કે વધારે લઈ શકો છો. હવે બધા જ મસાલાને આ મિશ્રણ સાથે બરાબર મિક્સ કરી લેવાના છે અને ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આ ખીરું તૈયાર કરી લેવાનું છે. ખીરું એકદમ આપણે બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એકદમ માપ સરસ રાખવાનું છે. એટલે પાણી ઉમેરતા વખતે બહુ જ ધ્યાન રાખવાનું છે કે પાણી વધારે ન પડી જાય. તો થોડું થોડું પાણી જ ઉમેરતા જવાનું છે અને આ રીતે મિશ્રણને મિક્સ કરતા જવાનું છે.
તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે થોડું થોડું પાણી જ ઉમેરવાનું છે અને આ રીતે જ બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે. આ રેસીપી 10થી 15 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે અને આ રેસીપી ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. આ રેસીપી જો તમે ઘરે એકવાર બનાવશો તો તમે બધા જ ઉપવાસમાં આ રેસીપી અવશ્યથી બનાવશો. તો હવે આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો તેમાં આપણે થોડું ગરમ કરેલું તેલ ઉમેરી લેવાનું છે. તેલ ઉમેરવાથી મસાલામાં ટેસ્ટ એકદમ સરસ આવી જાય છે અને મસાલો ખાવામાં પણ ક્રિસ્પી લાગે છે. તો હવે મસાલો મિક્સ થઈ ગયો છે. તો મેં એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ મિશ્રણમાંથી ઝીણા ઝીણા લુવા તૈયાર કરી દેવાના છે. તો અહીં મેં થોડું જીરું ઉમેરી લીધું છે અને જીરું મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે અને હથેળીમાં થોડું તેલ લગાવીને નાના નાના લુવા તૈયાર કરી દેવાના છે. નાના લુવા તૈયાર કરવાથી જે આપણે વડા બનાવીએ છીએ તે ખાવામાં પણ સરસ લાગે છે અને દેખાવમાં પણ સરસ લાગે છે. જો તમારે મોટી સાઇઝના કે કોઈ પણ અલગ આકારના વડા બનાવવા હોય તો તમે એ પણ ટ્રાય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણા વડા પણ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વડાને ફ્રાય કરી દેવાના છે. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે એક એક કરીને બધા જ વડાને તેલમાં ઉમેરતા જવાનું છે અને તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે વડાને તેલમાં ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીરો રાખવાનો છે અને બધા જ વડાને એક એક કરીને સાઈડમાં અને બધી બાજુ ઉમેરી લેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે બધા વડાને ઉપર નીચે કરતું રહેવાનું છે. વડા થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. ધીમા ગેસે વડાને એટલા માટે કરવાના છે કે ધીમા ગેસે વડા તળવાથી વડા થોડા ક્રિસ્પી પણ થાય છે અને ખાવામાં પણ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણા વડા હવે બ્રાઉન કલરના થઈ જવા આવ્યા છે. તો તેને હવે ઉપર નીચે 2થી 3 વાર કરીને તેને એક વાસણમાં લઈ લેવાના છે. બધા જ વડાને આ રીતે તળી લેવાના છે અને ત્યાર પછી વડાને દહીં સાથે કે તમે કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો અને વડા એમનામ ચા સાથે પણ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, ફરાળી વડાની આ ખૂબ જ સરળ રેસીપી હતી અને Farali vada ખૂબ જ જલ્દી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારા આ ફરાળી વડાની રેસીપી પસંદ આવી હોય તો ફરાળી વડાના વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ વડા ઘરે અવશ્ય ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. Thank you.